है लरज़ता प्रेम मेरा देश के लिए, है धड़कता दिल ये मेरा देश के लिए। सो आज वचन है मेरा, सो आज वचन है मेरा।
हम वोट देने जाएंगे, हम वोट देने जाएंगे દેશ કે
પૂછવાનું કે તમારે ક્યાં તમારે જેમાં રહેવું હોય ને બાળગીતમાં એના નામ બોલો તો હું નામ લખીશ.
સરસ. અને કોઈ પણ પ્રોગ્રામ હોય તો એમાંય તમારે આવું આખું આયોજન તૈયાર કરવાનું થશે, બરાબર? સરસ. બાજુમાં આપણા મિત્તલબેન બેઠા છે. મિત્તલબેન, તમે કયા મંત્રી છો?
હું પ્રાર્થના મંત્રી છું.
હા, શું કરશો?
સૌ પ્રથમ મારે 2થી 3 સભ્ય બનાવવાના છે, પછી સંગીતના સાધનો કેટલા છે એના નામ લખવાના છે અને એમાં કોણ વગાડશે, કયું સાધન કોણ વગાડશે એના લિસ્ટ બનાવવાની છે. પછી રોજ એને બ્લેકબોર્ડ ઉપર જે સ્પેલિંગ બોલવાના છે આવતીકાલે.
મહામંત્રી છો? હા, શું નામ છે તમારું? તમારે શું કામ કરવાનું છે?
મારે મારા સભ્ય અને એની નીચે સભ્ય હોય એની નોંધ કરવાની અને જે પણ મારે એ પણ જોવાનું કોણ સારું કામ કરે છે, કોણ સારું કામ નથી કરતું, એને બરાબર કહેવાનું.
સરસ સરસ, વેરી ગુડ. લે.